તો એસપીજીનું અનામત મુદ્દે હાલ મૌન છે. અનામત મામલે હાર્દિક પટેલ રાજકીય લાભ ખાટવા ધમપછાડા કરે છે, જેથી ભાજપ સરકાર સાથે હાર્દિક પટેલે ગોઠવણ પાડી દીધી છે. પાસના કન્વીનરો સાથે માત્ર ઉગ્રતાભરી વાતો કરીને દોડ કરવામાં આવી રહ્યો છે તેમ ખુદ હાર્દિકના વિરોધી પાટીદારો જ કહી રહ્યા છે. પાટીદારોની અનામતની લાંબી લડાઈના અંતે પણ તેમને કોઈ લાભ મળી શક્યો નથી. હવે પાટીદારોએ હાર સ્વીકારીને અંદરખાને ભાજપ સરકાર સાથે સમાધાનનો માર્ગ અપનાવ્યો છે. તો અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે એસપીજી અધ્યક્ષ લાલજી પટેલ. જી લાલજીભાઈ, તમને કેમ આ આખી મેટરથી અલગ રાખવામાં આવ્યા?
આ સરકારની કૂટનીતિ જે સરકારનું રાજકારણ અમારે છે કે પાટીદારોના ભાગલા પાડો અને રાજ કરો એવી નીતિથી કદાચ બોલાવવામાં ના આવ્યા હોય. બાકી અમારી જે લડાઈ છે, અમને વિશ્વાસ છે કે પાટીદાર સમાજ આજે જે ચાર મુદ્દાઓની લડાઈ છે અમારી અને જે ચાર માગણીઓ છે એ માગણીઓનું સોલ્યુશન ના આવે તો પાટીદાર સમાજ આ જે મિટિંગમાં કોઈ સ્વીકાર કરવામાં આવશે નહીં અને એનો વિરોધ કરવામાં આવશે અને અમારી લડત ચાલુ રહેશે.
જી લાલજીભાઈ, આજે આખો જે ચર્ચા થશે તે એસપીજીને મંજૂર હશે કે નહીં હોય?
અમે તો એમ ઈચ્છીએ છીએ કે આજે પાટીદારો જે પણ મળવા માટે ગયા છે પાસના આગેવાનો, એ અમારા ચાર મુખ્ય મુદ્દા છે. અનામતનો મુદ્દો છે, પાટીદાર શહીદોનો મુદ્દો છે, પાટીદારને જે ખોટા કેસો થયા છે એ પરત ખેંચવાનો મુદ્દો છે અને પોલીસ જે દમન ગુજાર્યો સમગ્ર ગુજરાતના પાટીદારો પર એમને સસ્પેન્ડ કરવામાં આવે. જો આ ચાર મુદ્દા ઉપર પાટીદાર આગેવાનો સમાધાન કરીને આવે તો સમગ્ર પાટીદાર સમાજ એસપીજી ગ્રુપ ફટાકડા ફોડીને એનું સ્વાગત કરવામાં આવશે. પણ જો એ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં નહીં આવે તો ચોક્કસ અમે એનો વિરોધ કરીશું.
જી, આભાર લાલજીભાઈ સમગ્ર માહિતી માટે. તો પાટીદાર અનામત મુદ્દે સરકાર સામે લડવા નથી માંગતા અને ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલનું વિજય રૂપાણી સાથે અંદરખાને સમાધાન થઈ ચૂક્યું છે તેવી વાત પણ સામે આવી રહી છે.